હવે આપણે જાડાઝારનો ધંધો કરવાનો છે, કારણ કે હવે જાડાઝારની સિઝન આવી ગઈ. તો આપણે છે ને આજે સુધી કોઈ જાડાઝારનો ધંધો નથી કર્યો ને પહેલી વાર જાડાઝારનો ધંધો કરીએ ને આપણે છે ને હવે હોળીથી ઝારું મંડવાના છે. જો ઝારું. હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? હું આશા કરું છું કે તમે બધા મજામાં છે. ને હવે આપણે એક નવો ધંધો દરિયાનો કરવાનો છે, કારણ કે આપણે દિવસથી કોઈ હોળીનો વિડીયો નથી બનાવ્યો. આપણે હોળીમાં જઈને જાડા ઝારું મંડવવાના છે, એમાં માછલા પડે કે ન પડે એ વિડીયોમાં બધું દેખાડે છે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે લાઇક, શેર, ચેનલને સપોર્ટ કરવાનું મિત્રો ભૂલતા નહીં. પ્લીઝ તો સપોર્ટ કરતા જજો ને કોમેન્ટ પણ કરજો. તો ચાલો, હવે આપણે જાડાઝારનો ધંધો કરવાનો છે, કારણ કે હવે જાડાઝારની સિઝન આવી ગઈ. તો આપણે છે ને આજે સુધી કોઈ જાડાઝારનો ધંધો નથી કર્યો ને પહેલી વાર જાડાઝારનો ધંધો કરીએ ને આપણે છે ને હવે હોળીથી ઝારું મંડવાના છે. તો જો હાલો તમને હોળી પણ દેખાડું. તો આ છે આપણી હોળી, નાની એવી છે પણ ઇસ્ટમર જેવો ઘાટ છે ને. તો આને આપણે લઈને દરિયામાં જવાનું છે ને આજ પહેલી વાર હવે જો આ હોળી બોળી હરખી કરીને આપણે થોડું કામ કરવાનું બાકી છે, એ બધું કમ્પ્લીટ કરીને આપણે દરિયામાં જવાનું છે કાલે. તો કાલે ઝારું મંડવાના છે, એ પણ વિડીયોમાં દેખાડી. તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો અને વિડીયો પસંદ આવે લાઈક, શેર, ચેનલને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો જો આ છે ને આમાં કામ કરાવવાનું છે, કારણ કે આજે આપણો મહુવાથી બધો સામાન આવવાનો છે, આજે કામ કરવાનું છે. જો આ છે આપણે જાડા ઝાર, તો આ મંડવાના છે, પણ આ પણ વિડીયોમાં બધું દેખાડીશ. તો આનો પણ અલગ વિડીયો બનાવ્યો. તો નેક્સ્ટ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને દબાવી લેજો, એટલે અમારો નેક્સ્ટ વિડીયો તમારે તરત પૂગી જાય. તો જો આ કેવડો મોટો કણ છે, આમાં માછલું કેવડું આવે એ તો તમને બધાને ખબર જ હશે કે કેવડું માછલું આવે, કારણ કે નાના માછલામાં ન પડે. તો આ મંડવાના છે દરિયામાં, એટલે ગાળે ગાળે.